હવે આપણો સમય કપરો આવવાનો સમય લાગી રહ્યો છે પૈસાદાર લોકોની જમીન જંગલ અને પર બહુ જ મોટી નજર છે શરૂઆત તો મિત્રો થઈ આજે આપણે પણ અનુભવ કરતા હશો એ લડાઈ ની અંદર મારે દરેક નેતાઓ સંગઠનો સમાજના યુવાનો બહેનો અને વડીલોને એક અપીલ છે કે રાજનીતિના બેનરો ઉતાર દેજો સંગઠનની વિચારધારાઓ સાઈડ પર મૂકી દેજો જ્યારે સમાજની વાત આવે ત્યારે એક થઈને લડવા માટે જ્યારે ચૈતરભાઈ વસાવા જેવા યુવા લડતા હોય તેને સાથ સહકાર આપવાની જરૂર છે બધાએ ચૈતરભાઈ બનાવવાની જરૂર નહીં દરેક ના મન એવું થઈ ગયું કે હા આજે મોટિવેશનલ વિડિયો જોઈએ એટલે આજે કઈક નવું કરી લઈશ મોબાઈલ જોવાથી કે પિક્ચર જોવાથી કે આપણું ભવિષ્ય નક્કી થતું નથી મિત્રો એને આપણામાં અંદર જે ફ્યુચરની જે જનુનાઈ જે સહનશક્તિ રહેલી છે એને કાઢવાની જરૂર છે આજે ડોક્ટર થઈને આ મંચ પર આવવાની એટલા માટે ઈચ્છા થાય છે એક આદિવાસી હોવાનું એક ગર્વ છે આદિવાસી સમાજના અને આદિવાસીના દાખલા પરથી હું આજે ડોક્ટર બન્યો છું એનું માન એનો તાજ લઈને મારા સમાજ માટે બોલી રહ્યો છું કોઈકને ક્યાં કેવું હોય ઘણા મિત્રો આયા હશે

મારા પરમિત્ર મિત્ર પણ ધારાસભ્ય શ્રી દેડિયાપડા ઠેક આપણા સુધી આટલા આવ્યા છે એટલે સાહેબ શ્રીને બી આપણે સાંભળવાના છે તો બસ આટલું જ કહું છું છેલા આ સમાજ પ્રકૃતિને પૂજનારો જે સાહેબ એટલા માટે કહું છું કે સંપ્રદાય પાર્ટી સંગઠનોના બધા ધજા નજાગરા નીચે ઉતારીને સમાજ માટે ફસો તો તમારું ફ્યુચર અને સમાજનું ફ્યુચર એક થશે બાકી આ લડવા ઝઘડવાની વાતોમાંથી દૂર રહેજો અને બીજો મિત્રો કોઈને ફોન આવે કોઈને કે કે તું કેમ ગઈલો એને કહી દેજો કે મારા સમાજ ના યુવા ના ફ્યુચર માટે અને મારા સમાજ ના ભવિષ્ય માટે ત્યાં ગઈલો બસ આટલું જ કહીને મારી વિનામે મારી વાણીને વિરામ આપું છું જય જોહાર ખૂબ ખૂબ આભાર ડોક્ટર જયરામભાઈ રાઠવા સાહેબનો